બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને NDRF વડોદરાના સંયુક્ત ઉપક્રમે પાલનપુર તાલુકાના રણાવાસ ખાતે મોક ડ્રીલ યોજાઈ. બોટ, બંબુ અને લાઈફ જેકેટ જેવા બચાવ સાધનોની મદદથી એનડીઆરએફની ટીમે કામગીરીનું નિદર્શન કર્યું. ઇમરજન્સી હેલ્પલાઇન નંબરો હાથવગા રાખવા, જેથી તંત્રની તાત્કાલિક મદદ મળી શકે. કોઈપણ કુદરતી આપત્તિ સામે સજ્જતા કેળવવા સ્થાનિકોને અપીલ કરતા NDRF team leader Lakhanlal Raghuvanshi. બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને NDRF વડોદરાના સંયુક્ત ઉપક્રમે પાલનપુર તાલુકાના રણાવાસ ખાતે દાંતીવાડા ડેમ સાઇટ પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર પ્રાંત અધિકારી સુશીલ પરમારની ઉપસ્થિતિમાં યોજાયેલ મોકડ્રીલમાં એનડીઆરએફની ટીમના જવાનોએ પાણીમાં ડૂબતા માણસોને કઈ રીતે બચાવવા તેનું નિદર્શન કર્યું હતું. સાથે જ એનડીઆરએફના જવાનો દ્વારા પૂર જેવી કુદરતી આપત્તિમાં કે પાણીમાં ડૂબતા માણસોની શોધખોળ સમયે કેવી સાવચેતી રાખવી, કેવા પ્રકારના પગલાં લેવા અને કેવા પ્રકારની પ્રાથમિક સારવાર આપવી તેનું બોટ, બંબુ અને લાઈફ જેકેટ જેવા બચાવ સાધનોની મદદથી ગ્રામજનોને બચાવ રાહત કામગીરીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રણાવાસ દાંતીવાડા ડેમ વિસ્તારમાં યોજાયેલ મોકડ્રીલ દરમિયાન એનડીઆરએફની ટીમ દ્વારા સ્થાનિક ગ્રામજનોની ઉપસ્થિતિમાં ડેમના પાણીમાં ડૂબી ગયેલા માણસની શોધખોળ કરી તેને સરળતાથી કિનારા પર પહોંચાડી પ્રાથમિક સારવાર આપવાની તમામ કામગીરીનું આબેહૂબ નિદર્શન કરવામાં આવ્યું હતું. એનડીઆરએફના જવાનોની કામગીરી જોઈ ગ્રામજનો દંગ રહી ગયા હતા અને આપત્તિના સમયમાં જીવનરક્ષક તરીકે ફરજ બજાવતા જવાનોની જોખમી કામગીરીને બિરદાવી તેમની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. પાલનપુર પ્રાંત અધિકારી સુશીલ પરમારે આ પ્રસંગે ઉપસ્થિત ગ્રામજનોને સંબોધન કરતા જણાવ્યું હતું કે પૂર કે કુદરતી આપત્તિના સમયમાં આપણે આપણી જવાબદારી સમજી કોઈના પ્રાણ બચાવવા માટે આગળ આવવું જોઈએ. આ મોકડ્રીલનો ઉદ્દેશ એ છે કે જ્યારે પણ આવી કોઈ દુર્ઘટના બને ત્યારે તંત્ર દ્વારા કોઈ મદદ પહોંચે એ પહેલાં સ્થાનિકો દ્વારા એ ઘટનાનો ભોગ બનેલાઓને કેવી રીતે બચાવવા અને કેવા પ્રકારની પ્રાથમિક સારવાર આપવી તે અંગેની માહિતી આપવાનો છે. આ મોકડ્રીલ થકી ગ્રામજનોને પૂર કે ડૂબવાની પરિસ્થિતિમાં કેવા પ્રકારના પગલાં લેવા તે માહિતી મળશે તેવા વિશ્વાસ અને આશાવાદ સાથે તેમણે કુદરતી આપત્તિ સમયે સરપંચ, તલાટી, ઇમરજન્સી સેવા એકસો આઠ, પોલીસ જેવા હેલ્પલાઇન નંબર પર જરૂરી સંદેશા વ્યવહાર કરી જે તે ઘટનાની જાણકારી તાત્કાલિક તંત્ર સુધી પહોંચે, જેથી તંત્ર સમયસર મદદ માટે પહોંચી શકે એવી જાગૃતિ કેળવવા ગ્રામજનોને અનુરોધ કર્યો હતો. NDRF વડોદરા ટીમના લીડર લખનલાલ રઘુવંશીએ સમગ્ર મોકડ્રીલને ઓપરેટ કરી તેનું સફળતાપૂર્વક નિદર્શન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે અમે મોકડ્રીલની સાથે સાથે NDRF દ્વારા સ્થાનિક ગ્રામજનોમાંથી વોલેન્ટિયર્સ અને આપદા મિત્ર તૈયાર કરવાની ભૂમિકા પણ નિભાવીએ છીએ.
કોઈ દુર્ઘટના બને એ પહેલાં એની પૂર્વ તૈયારી માટે કેવી રીતે સજ્જતા કેળવાય એ શીખવવાની સાથે સાથે ઘરવખરી અને વેસ્ટ વસ્તુનો બેસ્ટ ઉપયોગ કરવાની કેટલીક ટેકનિકો શીખવી લોકોને કોઈના પ્રાણ બચાવવા જેવું પુણ્યનું કામ કરવા તત્પર રહેવા અપીલ કરી હતી. NDRF વડોદરા દ્વારા આયોજિત મોક ડ્રીલમાં એનડીઆરએફના આસિસ્ટન્ટ કમાન્ડર શ્રી વિક્રમ, પાલનપુર મામલતદાર શ્રી ધર્મેશ કાછડ, દાંતીવાડા મામલતદાર શ્રી માધવી પટેલ, ડિઝાસ્ટર મામલતદાર શ્રી બીબી પટેલ સહિત S D R F team, U G V C L, medical team, તલાટી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
जय हिंद। मैं team commander inspector Lakhanlal Raghuvanshi, N D R F six battalion Vadodara से। यह टीम श्री बीवी प्रसन्ना सर के नेतृत्व में काम कर रही है और किसी भी प्रकार की आपदा आने पर यह टीम सक्षम रहती है जो निपटने के तरीके। आज जो हम मॉक एक्सरसाइज कर रहे हैं, वो फ्लड से संबंधित कर रहे हैं। ज़रूरी नहीं है कि फ्लड आए उसके बाद ही एक कार्रवाई की जाए, उससे पहले हम ग्रामीणों को ट्रेनिंग देते हैं और आपदा मित्र तथा वॉलंटियर को ये ट्रेनिंग देकर तैयार करते हैं ताकि आपदा को कम से कम, प्रभाव को कम से कम कर दिया जाए।
આજરોજ બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને એનડીઆરએફના સંયુક્ત અભિક્રમે એસડીઆરએફ સાથે રાખી તેમજ અલગ અલગ જે ક્વિક રિસ્પોન્સ ટીમ જે ઇમરજન્સી સહાયમાં જરૂર પડતી હોય છે, બધા વિભાગોનું સંકલન કરેલી અને દાંતીવાડા ડેમના રણાવાસ ગામમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ડૂબતા હોય જ્યારે લોકો તો એને કઈ રીતે બચાવવા એના માટેની આખી એક મોકડ્રીલની એક્સરસાઇઝ કરવામાં આવેલી છે, જેમાં મોટી સંખ્યામાં આજરોજ ગ્રામજનો પણ ઉપસ્થિત રહેલા છે. એનડીઆરએફ અને વહીવટીતંત્ર દ્વારા આ એક્સરસાઇઝની અંદર જ્યારે લોકો ડૂબતા હોય તો એને કઈ રીતે બચાવ કરો, કઈ રીતે એને પ્રાથમિક સારવાર આપવી, એ બધી વસ્તુનું જ્ઞાન ગ્રામજનોને આપવામાં આવેલું છે. અને વહીવટીતંત્ર અને એનડીઆરએફ જેવા તંત્ર કોઈપણ ક્વિક રિસ્પોન્સ ટાઈમની અંદર કોઈપણ બનાવ બને તો રિપ્લાય કરવા માટે, એને ડિપ્લોય કરવા માટે એકદમ તૈયાર છે. એ બાબતે આજે એક્સરસાઇઝ આ કરવામાં આવેલી છે.